હિન્દુસ્તાનમાં લોકશાહી હોત નહીં અને આજે આ ઇલેક્શન પણ ન હોત. દાખલા તરીકે ભૂતાન લોકશાહી નથી, નેપાળની રાજાશાહી અંદર અંદર લગભગ 20-22 લોકોના મર્ડર પછી ત્યાં લોકશાહી આવી. પાકિસ્તાનમાં પણ સો કોલ્ડ ડેમોક્રેસી છે. તો એવી લોકશાહીના પ્રણેતા એવા રજવાડાઓ માટે ગમે તેવી હલકી વાત કરવી એ બીજેપીને શોભા દેતી નથી. ઉમેદવારથી કોઈપણ કારણસર બોલાયું હોય, એનું રેફરન્સ હોય, પણ જાહેર જીવનમાં બોલવા કરવાનું બહુ ધ્યાન રાખવું પડતું હોય છે. અને આવા જ બોલવાથી દ્રૌપદીએ કીધું કે આંધ્રાના બધા આંધ્રા જ થાય ને એમાંથી મહાભારતના દુષ્પરિણામો આપણને ખબર છે. તો આ જે રીતે એક સમાજ ઉપર આક્રમણ કરીને ગમે તેવી વાત કરવી અને પછી માફી માગવાની જે ફોર્માલિટી, એ પણ પક્ષને પેલું નુકસાન ન થાય માટે હું માનું ત્યાં સુધી આ બીજેપીના કલ્ચરને શોભા નથી દેતું. જે બીજેપી કે જેનું મૂળ જનસંઘ હતું, જે જનસંઘ જેનો પાયો Rajkot, જે રાજકોટના જે તે વખતના આપણા પૂર્વ મુખ્યમંત્રી માનનીય કેશુભાઈ પટેલ એ દેસાઈ અટક લખાવતા હતા, પણ પક્ષ કેવડાવવા માટે એમણે પટેલ લખાવવાનું શરૂ કરેલું. એ પટેલ અને હું ક્ષત્રિય બંને પક્ષનું જે પાર્ટી પક્ષ એ સમજીને જે સમીકરણથી ગુજરાતના રાજકારણમાં જનસંઘ બીજેપી જે આજે દિલ્હીના અને ગુજરાતના શાસનમાં રાજ્ય કરી રહ્યા છે, એ કલ્ચર આવું નહોતું. એમાં કોઈ દિવસ કોઈને હલકા ચિતરવા, બહેનોની માનસિકતા સમજ્યા વગર ગમે તેવું બોલ્યા કરવું, શશી થરૂરની ગર્લફ્રેન્ડ 50 કરોડની, જે મણિપુરમાં બહેનો ઉપરનો રેપ અને જે અત્યાચાર, મૌન રહેવું, પહેલવાન બહેનો જંતર મંતરમાં ઉપવાસ ઉપર ઉતરી, મૌન રહેવું, એટલે અનેક ઠેકાણે બહેનોની આવી દુર્દશા અને સ્ત્રી સશક્તિકરણની વાત કરવી. અને એમાં જ્યારે મારા સમાજની બહેનો જે મુદ્દો લઈને નીકળી છે એના ઉપર એફઆઈઆર કરવી, પોલીસે એરેસ્ટ કરવાની કોશિશ કરવી, સરકારે દાજા ઉપર ડામ નહીં દેવો જોઈએ. આ એક એવો મુદ્દો છે જે મુદ્દાથી આખું ગુજરાત કદાચ અવરા રસ્તે ચડે તો ભડકે બરે એવો મને ભય છે. આ પટેલ ક્ષત્રિયની લડાઈ નથી, તો ત્યાં સુધી કહીશ કે આ કોંગ્રેસ બીજેપીની પણ લડાઈ નથી, પરંતુ બીજેપીની જે ખોટી માનસિકતા, જે માનસિકતાના આધારે જો તમે ખરેખર લાગણીઓ સમજતા હોય બહેનોની, સમાજની, બીજા બધાની, તો અત્યાર સુધીમાં આનો અભ્યાસ કરીને ઉમેદવાર બદલવાનો નિર્ણય કર્યો હોત. મોટાભાગની જે લાગણી હું સમજો કે ભાઈ ઉમેદવારને બદલો, ભારતીય જનતા પાર્ટી જેને મૂકવા હોય એને મૂકે, પણ જે ઉમેદવારે આ હું કીધું છે એને તો અમે સહમત નથી અને અમે એમને સહન નહીં કરીએ. આનો ચેપ રાજસ્થાન સુધીના આખા દેશમાં કદાચ, કારણ કે બીજેપીની માનસિકતા એ એન્ટી ક્ષત્રિય બની રહી છે. એના દાખલા પુરાવા 19માં તમે એક બી ઉમેદવાર ક્ષત્રિય સમાજમાંથી લોકસભામાં નહીં, 24માં નહીં મૂક્યો. એટલું નહીં, દાખલા તરીકે રાજસ્થાનમાં વસુંધરા રાજે હતા, એમને બી કાઢ્યા. એટલું જ નહીં, જે ભારત રત્નની માગણી મહારાજ કૃષ્ણકુમારસિંહજી જે રજવાડાએ પહેલ કરી ભરી જવા માટે, એ અડવાણી સાહેબને કઈ અવસ્થામાં ભારત રત્ન આપ્યું, કદાચ એમની માનસિક સ્થિતિ પરાણે પકડીને બેસાડ્યા હોય એવું. વાજપેયી તો ભાનમાં હતા જ નહીં. વાજપેયી સાહેબને ભારત રત્ન રાષ્ટ્રપતિએ આપ્યું તો પરાણે બેસાડી રાખ્યા હોય. એટલે એક જાતનું આપણને એવું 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 દ્રશ્ય જોવા મળે કે ભારતીય જનતા પાર્ટી કઈ દિશામાં જઈ રહી છે. તમે ભારત રત્ન આપો, પણ આપવા માટે જેને કોઈ ઉત્સાહ નથી, એમના મૃત્યુ પછી આપવું જ હોય તો. અને જેની માગણી અમે કરેલી મહારાજ કૃષ્ણકુમારસિંહજી, 2019માં મેં પત્ર લખેલો કે એમની સરદાર સાહેબની પ્રતિમાની બાજુમાં નર્મદા કિનારે 542 કરતાં વધારે રજવાડાઓ હોય તો એમની પુરાકદરી મૂર્તિઓ ઊભા કરીને એમનો ઇતિહાસ લખવો જોઈએ, જોઈનિંગ તારીખ લખવી જોઈએ. એ તો બધું એક બાજુ ગયું, પણ એના બદલે જે રજવાડાઓએ કીધું કે એની બેન બેટીઓ સુધી જ્યારે વાત જાય ત્યારે ભારતીય જનતા પાર્ટી ક્યાં પોતાનો કલ્ચર આવું છે માનીને ટેકન ફોર ગ્રાન્ટેડ ચાલે. પણ જ્યારે સમાજને અહીં કલેજા પર ચોટ લાગે, હું માનું ત્યાં સુધી આ ચોટ લાગી છે બરાબર, અને આ ચોટ લાગી એમાં ભારતીય જનતા પાર્ટીનું લોકસભાનું રાજકોટનું કાર્યાલયને તાળા વાગે એટલું પૂરતું નહીં હોય, આ ગમે ત્યાં તાળા વાગશે. એટલા માટે સમજીને એમને જે પાર્ટીએ ઉમેદવારી નક્કી કરી હોય એ પાર્ટી જ ઉમેદવારમાં આગું પાછું કરે. આમાં વ્યક્તિગત ઉમેદવારે નક્કી નથી કરવા, પોતે ઉમેદવાર થવું ન થવું ઉમેદવાર થયા એ પાર્ટીએ નક્કી કર્યા. તમે રાજ્યસભામાં લઈ જાઓ, આપણને ક્યાં વાંધો છે? પણ જો ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી નથી બદલતી, એનો અર્થ કે ભારતીય જનતા પાર્ટી નથી બદલતી, તમે થયા એ કરો.
તમારી બેન બેટીઓ પર અમે ગમે તેવું કરીશું, તમે થાય કરી લો. અને ભારતીય જનતા પાર્ટીવાળા ક્ષત્રિયો જે હોય, કદાચ સિદ્ધાંત નીતિને માનતા હોય, પણ જો એમનો આત્મા એમની બેન દીકરીને કોઈ આ સંભળાયું હોય તો એ શું કરત? ફરગેટ ક્ષત્રિયો, પણ સમાજની કોઈ પણ બેન દીકરી માટે ગમે તેવા એલિગેશન થાય તો આપણે શું કરીએ? આપણે આપણી બેન દીકરીની વાત સાંભળી લઈશું કે તેલ પીવા ગયું રાજકારણ. રાજકારણ એવું ન હોય કે હવે મારું સમાન મારે ઘીરો મૂકવાનું હોય. અને ઘીરો મૂકવાવાળા ઘણા બધા હતા. એટલે ઘણી વખત હું જાહેરમાં માનસિંહનો, જોધપુરના રાજાનો દાખલો બી આપું, જે અકબરને શરણ થઈ ગયા હતા. થઈ જાઓ શરણે, મને એનો વાંધો નથી, પણ તમે સમાજની અસ્મિતા, સમાજની લાગણી, એમની ભાવના, એને ઠેસ લાગીશ, અહીં ચોટ લાગેલીશ, એને મલમપટ્ટી નહીં થાય. અને મલમપટ્ટીની એમની માગણી ફક્ત ને ફક્ત ભાઈ તમે આ આજના બીજેપીના ઉમેદવારને બદલો, જે બીજેપીના હાઈકમાન્ડના હાથમાં છે. બીજેપી આખું ગુજરાતના હાથમાં, ઓલ ઇન્ડિયાના બીજેપીનું હાઈકમાન્ડ છે. એટલે જો ગુજરાતની આ લાગણી ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ ન સમજે તો એમ સમજવાનું કે એમની સહમતિ છે. આ ગાળ દેવામાં બીજેપી હાઈકમાન્ડની સહમતિ છે, વડાપ્રધાનની સહમતિ છે, પાર્ટી પ્રેસિડેન્ટની સહમતિ છે, હોમ મિનિસ્ટરની સહમતિ છે. તમે અમને આવી ગાળો બોલો છો, ઓકે, તમને મંજૂર છે, ઠીક છે, અમે અમારી રીતે જે કરવું હોય અમે કરીશું. અને એ કરવા માટે જે રીતે અત્યારે ચાલી રહ્યું છે, હાલી રહ્યું છે, હું માનું ત્યાં સુધી જો સરકાર આમાં વધારે દાજા ઉપર ડામ દેશે, બરતામાં ઘી હોમશે, એફઆઈઆર કરશે, બહેનોને એરેસ્ટ કરવાની કોશિશ કરશે, ક્યાંય લોકો આવેદનપત્ર આપવા જતા હોય અને રોકવાની કોશિશ થાય, લાઠીચાર્જ થાય વગેરે વગેરે, તો માનું ત્યાં સુધી આ ગુજરાત માટે આ તંદુરસ્ત નિશાની નથી. માટે સમજદારને દેશની બહુ મોટી પાર્ટી, દુનિયાની મોટી પાર્ટી, ગુજરાતમાં 25 વર્ષથી વધારે શાસન છે એમનું, અને એ રીતે જો એમની આ દાદાગીરી લુખી દાદાગીરીમાં પરિવર્તિત થવાની હોય તો ચૂપ રહેવાય નહીં. અને એટલા માટે સરકારને એક જાતની વાત કરવા કે ભાઈ તમે આ સમજો, તમે કરી રહ્યા, તમે તમારા માધ્યમથી તમારા ઉમેદવાર આ બોલી રહ્યા છે, તમે જો સમાજની માગણી છે કે એમને બદલો, આટલી નાની વાત પણ તમે સહમત ન થવાના હોય, તમને તમારા પ્રોબ્લેમ હોય તો ઉમેદવાર બદલી શકો, એમાં તમને પ્રોબ્લેમ નથી. તમારા પ્રોબ્લેમ હોય તમે ગમે તે કરી શકો, પણ આ તમારા પ્રોબ્લેમ નથી, બીજા સમાજના પ્રોબ્લેમ છે. એ સમાજ એક બાજુ ગયો, એ સમાજ તો ટેકન ફોર ગ્રાન્ટેડ માની લઈએ છીએ અમે, એ સમાજમાં ગમે તેવા લોકો હોય તો અમે સમજાવી લઈશું, એવું માનીને ચાલી રહ્યા છો. ત્યારે મારે સરકારને સવાલ છે કે મહેરબાની કરીને political election may go and may come, ચૂંટણી કાલે પૂરી થશે, એવું ઝેર ન રોપો જેથી કરીને સમાજ કાયમ માટે એ ઝેરનો ડંખ પીધા કરે. અને એટલા માટે તાત્કાલિક તમે થોડા સમજદાર હોય તો અને જે આ આક્ષેપ છે એમાં તમે બી સહમત ન હોય તો લોકસભાના ઉમેદવાર મોકલો, તમે એમને રાજ્યસભામાં મોકલો, જે કરવું એ કરો, એ કોઈ આપણને વાંધો નથી, વ્યક્તિગત સવાલ જ નથી આવતો. પણ બીજેપીની માનસિકતા આ દેવી શક્તિ, સ્ત્રી શક્તિ એના વસ્ત્રાહરણની હોય. દ્રૌપદીના વસ્ત્રાહરણનો દાખલો ભગવાન કૃષ્ણ પહોંચી ગયા હતા, એ ક્યાં કોઈ પણ ઠેકાણે આ કૃષ્ણ અવતારો બધા પેદા થઈને બેન દીકરીઓનું જે વસ્ત્રાહરણ થઈ રહ્યું છે દરેક કોઈ પણ સમાજના હોય, એના માટે આ પૂરક વસ્ત્રો પૂરા પાડનાર લોકો બેઠા જ છે. અને જો ભારતીય જનતા પાર્ટી